नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
Sabarkantha Idar તાલુકાના ચોરીવાડમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાયો. શામળાજી તાલુકાના ઓજસ્વીની મહિલા વિભાગના એક ધર્મસભાના કાર્યક્રમ બાદ આજરોજ તારીખ 4/10/2025ના શનિવારના સાંજે 6 કલાકે ઈડર તાલુકાના ચોરીવાડ ગામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ માનનીય શ્રી ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા ઉપસ્થિત રહેલ, જેમાં સમગ્ર ગામ ઉપસ્થિત રહીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમના સ્થાનથી 1 કિલોમીટર દૂરથી એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. સાથે આગળ ચાલતી ફોર વ્હીલર ગાડીમાં હનુમાનજી મહારાજની વેશભૂષામાં સજ્જ ગાડી સહિત તમામ બાઇક સવાર અને માનનીય શ્રી તોગડિયા સાહેબ ગામની બાજુમાં આવેલ ગાયત્રી મંદિર ખાતે પૂજન અર્ચન અને આશીર્વાદ સહિત કાર્યક્રમ કરવામાં આવ્યો. આ સાથે મંદિરની બાજુમાં આવેલ જીએમ પટેલ બુનિયાદી શાળામાં એક વિશાળ સભાનું આયોજન થયું. કાર્યક્રમની શરૂઆત હનુમાન ચાલીસાના પાઠ સાથે કરવામાં આવી. બાદમાં ગામના કાર્યકર પટેલ કનુભાઈ દ્વારા ડોક્ટર સાહેબના જીવન અને સમર્પણ અંગે વિશેષ માહિતી આપવામાં આવી, જેમાં ઉપસ્થિત માનનીય શ્રી જયંતિભાઈ પટેલ દ્વારા એક જયઘોષ સાથે હિન્દુ સંસ્કૃતિ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી. બાદમાં ડોક્ટર સાહેબ દ્વારા વર્તમાન સમયમાં દેશમાં વિધર્મીઓ દ્વારા ચલાવવામાં આવી રહેલ જેહાદી પ્રવૃત્તિઓ સામે એકજોટ થઈ હિન્દુ સમાજ કેવી રીતે પ્રતિકાર કરી શકે અને વિશ્વ ફલક પર હિન્દુ સમાજ અને સંસ્કૃતિનો નાશ થતો કેવી રીતે અટકાવી શકાય એ અંગે સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. વર્તમાન સમયમાં વિશ્વ આખું યુદ્ધગ્રસ્ત પરિસ્થિતિઓમાં હોય ત્યારે સમાજ એકત્રિત થઈ આત્મરક્ષા કેવી રીતે કરી શકે, જે અંગે ઊંડાણપૂર્વક જાણકારી આપવામાં આવી. રિપોર્ટર કનુભાઈજી પટેલ, મોડાસા, આનંદપુરા, GPMC news 24x7 live.